નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ વર્ષે મગફળીનું ઉત્પાદન સાસઠ લાખ ટન સુધી થવાના અંદાજ છે, જેના કારણે અત્યારથી જ મગફળીના ભાવ એક હજાર સુધી પહોંચી ગયા છે. સતતપણે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આવકો વધવાને કારણે હજુ પણ ભાવ ઘટે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જોઈએ તો મગફળી જાડી રાજકોટ નવસો પચાસથી એક હજાર એંશી રૂપિયા, સાવરકુંડલા સાતસો પચાસથી એક હજાર રૂપિયા, જેતપુર છસો પાંત્રીસથી એક હજાર એકોતેર રૂપિયા, પોરબંદર નવસો પાંચથી નવસો ને છ રૂપિયા, વિસાવદર છસો પંચાવનથી એક હજાર એકસઠ રૂપિયા, મહુવા આઠસો પચાસથી બારસો ને નવ રૂપિયા, ગોંડલ છસો એકતાલીસથી એક હજાર છપ્પન રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી એક હજાર પચીસ રૂપિયા, જુનાગઢ સાતસોથી નવસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર રૂપિયા, ભાવનગર તેરસોથી તેરસો રૂપિયા, તળાજા છસો પચાસથી એક હજાર એકાણું રૂપિયા, હળવદ નવસોથી બારસો ને એંશી રૂપિયા, દાહોદ આઠસોથી નવસો રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ સાતસો એંશીથી બારસો ને પંચોતેર રૂપિયા, અમરેલી છસો અઠ્યાવીસથી નવસો ને સિત્તેર રૂપિયા, કોડીનાર સાતસો છથી નવસો ને અડસઠ રૂપિયા, સાવરકુંડલા સાતસોથી નવસો રૂપિયા, મહુવા છસો બાવનથી નવસો ને વીસ રૂપિયા, ગોંડલ આઠસો એકત્રીસથી બારસો ને એકતાલીસ રૂપિયા, કાલાવડ નવસોથી બારસો નેવું રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર એકાણું રૂપિયા, ઉપલેટા સાતસો પંચ્યાસીથી આઠસો ને પંચોતેર રૂપિયા, ધોરાજી પાંચસો એકાવનથી નવસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર આઠસો પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર છસો એકવીસથી એક હજાર એકસઠ રૂપિયા, તળાજા અગિયારસો એકત્રીસથી અગિયારસો ને બત્રીસ રૂપિયા, ભાવનગર આઠસો ત્રેસઠથી નવસો ને છત્રીસ રૂપિયા, રાજુલા છસો પચાસથી છસો ને એકાવન રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર રૂપિયા, વિસાવદર નવસો વીસથી અગિયારસો ને છન્નું રૂપિયા, ભેસાણ છસોથી નવસો ને છેતાલીસ રૂપિયા, ધ્રોલ સાતસો ત્રીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર અગિયારસો સાડત્રીસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, પાલનપુર સાતસોથી બારસો ને એંશી રૂપિયા, તલોદ એક હજારથી અગિયારસો રૂપિયા અને ધાનેરા એક હજારથી એક હજાર બે રૂપિયા.